તો જય માતાજી મિત્રો, આજે આવી ગયો છું ભવાની ક્રિકેટ ગ્રાઉન્ડ છે ત્યાં અને આજે મિત્રો મેચ ચાલુ છે. આવવાની ઈચ્છા તો નથી પણ બધા મિત્રો કહે કે કરતા તો આવી ગયા છે આપણે. તો ચાલો પછી જોઈએ આગળ મેચ છે ચાલુ છે. ચલો. લાઇટ બધી હોમાં પડતી, આ ઉપર ભરાઈ દેજે.
મતલબ
હમ ચાલશે. તો મિત્રો આ બધા સ્પોન્સર થયેલા હોય એમના બોર્ડ લગાવેલા છે, જે ક્રિકેટ ગ્રાઉન્ડ માટે સહયોગ આપ્યો હોય, ફાળો આપ્યો હોય એ બધાના.
बेहतरीन ड्राइवर है और बेहतरीन प्रदर्शन यहाँ पर अपने गांव में बेहतरीन टूर्नामेंट हो रहा है। यहाँ पे दिया यहाँ पे डीप में
તો મિત્રો આ બધા સ્પોન્સરશીપ વાળા છે અને આ એકદમ સ્ટેડિયમ જેવું બનાવ્યું છે. અને ફાઇનલ ક્યારે છે ખબર નથી, ફાઇનલ આજ.
सिंगल ओवर की आखिरी गेंद।
તો મિત્રો આજેથી મેન મેચ તમે કહી શકો ચાલુ થઈ ગઈ છે. અને આ બોર્ડ જોઈ શકો છો. તો આપણે હવે મેદાનમાં એન્ટર થઈ ગયા. જો તમે આવી ગયા હવે મેદાનમાં.
बुलडोजर और
જો તમે માહોલ જો તમે આ બાજુ. તો માહોલ તો જોરદાર બન્યો છે ભાઈ.
हेलो हेलो,
જો તમે રમવાનું ચાલુ છે અત્યારે અને યુટ્યુબમાં લાઈવ પણ ચાલુ છે.
अंपायर यहाँ बातचीत करते हुए थर्ड अंपायर लिया है।
તો ચાલો પેલા બાજુ જઈએ આપણે.
रन पे लगने वाला तीसरा झटका यहाँ पे।
તો મિત્રો ઘણી મિનિટ થઈ ગઈ પછી નો બોલનો આઉટ ગણે છે. તો આટલી બધી વાર થવી ના જુઓ. જોવાવાળા દર્શકોમાં નિરાશાજનક વાતાવરણ ફેલાઈ રહ્યું છે.
હાલ તો ઘેર જતું રહેવું એવી રીચડી છે.
અને આ ભાઈ જોવે છે ભાઈ સુરેશભાઈ આપણા ભેગું પડતા મેચ જોવા આવે છે.
धन्यवाद डीजे।
જો તમે
हेलो, 4 ओवर की समाप्ति के बाद स्कोर जामोर 12 रन 3 विकेट के नुकसान पे।
યુટ્યુબમાં લાઈવ ચાલુ છે પણ રિવ્યુમાં બહુ વાર કર્યો.
अब अगले बल्लेबाज
અને સામે પેલા ટીમ બેઠી છે, બતાવું તમને અહીંયા.
अंपायरिंग
તો મિત્રો, સ્ટેડિયમ તો જોરદાર તમે જોવા જેવું બનાવ્યું છે, ભૂકા કાઢી નાખે એવું માહોલ એકદમ જોરદાર છે. બહુ પબ્લિક છે, દેખાય નહીં એટલી બધી. તમે જો તમે પેલી બાજુ પણ ભાઈ બધા.
सभी कप्तानों से निवेदन है कि अपने 11 लिखवाए, वही लिखवाए जहां जो क्रिक हीरोज में।